સોનાની દાણ ચોરીમાં ઉમરા પોલીસના તોડકાંડ વિવાદ વચ્ચે સરથાણા પોલીસે પણ કોપીરાઇટના ગુનામાં આઠ લાખનો તોડ કર્યો હોવાની ધારાસભ્યએ પોલીસ કમિશનરને ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો હતો. બે મહિના પહેલા તોડકાંડના વિવાદ હવે વકરતા પોલીસ કમિશનરે ડીસીપી ઝોન એકને ઇન્કવાયરીના આદેશ કર્યા હતા. મળતી માહિતી પ્રમાણે મુંબઈની જાણીતી કંપનીના ફિનાઇલ નામના સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતું હતું. કંપની દ્વારા ગત જાન્યુઆરીએ માસમાં સરથાણા પોલીસે સાથે રાખી સીમાડા કેનાલ રોડ પર આરના એન્ટરપ્રાઇઝ નામની પતરાનો મોટા શેડની આડમાં ચાલતા કારખાનામાં દરોડા પાડ્યા હતા. અહીંથી બનાવટી phenyl, toilet cleaner, tiles cleaner, dish washer સહિતના જંગી જથ્થો મળી આવ્યો હતો. તે ઉપરાંત બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, can, બોટલોનો જથ્થો પણ મળી આવ્યો. પોલીસે આ કારખાનો ચલાવનાર અતુલ વજુ ગલાણીની ધરપકડ કરી હતી અને પોલીસે તે સમયે ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કોપીરાઇટના ગુનામાં સરથાણા પોલીસે તોડ કર્યા હોવાની ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ કમિશનરને ફરિયાદ કરી છે. ફરિયાદમાં આક્ષેપ કરાયો છે કે ગોડાઉનમાં વીસ લાખથી વધુનો માલ હોવા છતાં માત્ર ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો માલ ઓન પેપર બતાવાયો છે. બાકીનો માલ પોલીસની મિલીભગતમાં પાંચ આઈસર ટેમ્પો ભરીને આરના એન્ટરપ્રાઇઝ ગોડાઉનથી એન્થમ સર્કલ પાસેના ક્રિષ્ના ફાર્મમાં સગેવગે કરાયો હતો. એફઆઈઆરમાં પણ આરના એન્ટરપ્રાઇઝના ત્રણ માલિકોનો બદલે એકનો ઉલ્લેખ કરાયો હતો તેમ રજૂઆત કરવામાં આવી હતી. અને સોનાની દાણ ચોરીમાં ઉમરા પોલીસના તોડકાંડના વિવાદ વચ્ચે સરથાણા પોલીસે પણ કોપીરાઇટના ગુનામાં આઠ લાખનો તોડ કર્યો હોવાની ધારાસભ્ય પોલીસ કમિશનરને ફરિયાદ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. બે મહિના પહેલાનો તોડકાંડ વિવાદ હવે વકરતા પોલીસ કમિશનર ડીસીપી ઝોન એકને ઇન્કવાયરીના આદેશ કર્યા હતા.
મેં અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ લખેલો પત્ર છે, ઘણો સમય પહેલાનો પત્ર છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટની જે રેડ પડી હતી અને રેડની અંદર જે કંઈ કાર્યવાહી થઈ એ કાર્યવાહી પોલીસની શંકાસ્પદ હતી અને એની ફરિયાદ મારી પાસે આવી હતી અને ફરિયાદને આધાર પર ખરેખર હકીકત શું છે, પોલીસની કાર્યવાહી ખરેખર શંકાસ્પદ છે કે કે કેમ, તેની તપાસ કરવા માટે મેં પત્ર પોલીસ કમિશનરને લખ્યો હતો અને પત્રનો જવાબની હું રાહ જોઈ રહ્યો હતો. પરંતુ આજે આ પત્ર સોશિયલ મીડિયાની અંદર કે કોઈ પણ જગ્યાએ વાયરલ થયો છે અને એની તપાસ ચાલી રહી છે. પરંતુ દર શુક્રવારે પોલીસ કમિશનર સાથે સંકલનની મિટિંગ ધારાસભ્યની થતી હોય છે. આ પત્રની મારી જે માગણી હતી તપાસની, એ તપાસ થઈ રહી છે કે કેમ, એનો જવાબ હું પોલીસ કમિશનર પાસે માગવાનો છું.
माननीय धारासभ्य के लेटर पैड पे हमें एक अ, मिला है एप्लीकेशन की एक सरथाना पुलिस स्टेशन के विस्तार में कॉपीराइट के केस में आठ लाख रुपए की तोड़ हुई है। इसके बिहाफ पे हम इस केस के सारे पेपर्स बुला के आईओ का क्या उन्होंने इन्वेस्टिगेशन किया है और सारे सीसीटीवी फुटेज हम देख रहे हैं कि कहाँ पे तोड़ हुआ है। सारे आरोपियों जो भी जिसने पैसा दिया, अगर लिया है, अगर सही में लिया है तो हम उसकी तपास अच्छे से करेंगे और उसका रिपोर्ट हम सबमिट करेंगे।
Bureau report, Janadesh news, Surat.